9 KM ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મળતા સમાચાર અરવલ્લીથી. બાયડ માલપુરના ધારાસભ્યએ નકલી સિંચાઈ કચેરીનો કર્યો પર્દાફાશ. પ્રાપ્ત થયેલી માહિતી મુજબ ગુજરાતમાં ઠેર ઠેર નકલી કચેરીઓ અને શેખ પીએમઓ કચેરીને લઈ નકલી અધિકારીઓની વાત સામાન્ય થઈ ગઈ છે. અગાઉની નકલી સિંચાઈ વિભાગની કચેરીની સહી સુકાઈ નથી ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં ખાનગી મકાનમાં સિંચાઈ વિભાગની કચેરી છેલ્લા 3 વર્ષથી ચાલતી હોવાનો ખુલ્લો આક્ષેપ થઈ રહ્યો છે. જ્યારે આ બાબતે બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ જિલ્લા કલેક્ટરશ્રી અને જિલ્લા પોલીસ વડાશ્રીને લિખિતમાં ફરિયાદ કરી હોવાનો ખુલ્લો આક્ષેપ કરાયો છે. ધારાસભ્યની લિખિતમાં ફરિયાદ હોવા છતાંય લાગતા અધિકારીઓએ તપાસ કેમ ના કરી તે બાબતે શંકા ઉપજાવે તેવી છે. આ સરકારી કચેરીને લાગતા કાગળો અને આખા જિલ્લાના સિક્કાઓ અને કોરી બિલબુકો પણ આ કચેરીમાં મળી આવી છે. આ કચેરીમાં 7 જેટલા કર્મચારીઓ પણ નોકરી કરી રહ્યા હોવાનું જાણવા મળેલ છે. બાયડના ધારાસભ્યએ સરકારને માંગ કરી છે કે આ કચેરીથી ખોટા બિલ પાસ કરીને લાખો કરોડોનો ભ્રષ્ટાચાર આચર્યા હોવાનો ખુલ્લો આક્ષેપ કરાયો છે. આ બાબતે તકેદારી વિભાગને પણ ફરિયાદ કરવા છતાંય પરિણામ શૂન્ય. બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ સરકારને આ બાબતે તપાસ કરી સાચી માહિતી બહાર લાવી સમાજમાં ભ્રષ્ટાચારનો દાખલો બેસે તેવી કાર્યવાહી કરવા સરકારને જણાવેલ છે. વિશેષ માહિતી જવાનસિંહ ઠાકોર, બ્યુરો ચીફ, અરવલ્લી.
પહેલાં એક ફોન આવેલો મને અનનોન નંબરથી. વ્યક્તિ ખૂબ સારો લાગ્યો, સજ્જન લાગ્યો, રોઈ ગયો કે સાહેબ, મને બિલ લેવું હોય તો મારે ધક્કા એટલા ખાવા પડે છે. અને રોતા રોતા એણે મને ફોન કર્યો હતો કે સાહેબ, આવી ડુપ્લિકેટ ઓફિસ તિરુપતિ બંગલોઝની અંદર ચાલે છે. એટલે છેલ્લા 7-8 દિવસથી હું વોચ કરી રહ્યો હતો. છેલ્લા 10-15 દિવસ પહેલા ત્રણ આમ ચાલુ હતું. મને બાતમી તો એવી હતી કે 3 વર્ષથી કે આવી કોઈક ઓફિસ ચાલી રહી છે ક્યાંક અરવલ્લી જિલ્લાની અંદર. મેં કલેક્ટરશ્રી અને એસપી શ્રીનું પણ ધ્યાન દોર્યું હતું. બંને જણા પ્રયત્નમાં હતા ને અવારનવાર મારી જોડે વાત પણ થતી હતી અને ખૂબ મદદ પણ કરી છે કલેક્ટરશ્રીએ, એસપી સાહેબે પણ ખૂબ મદદ કરી છે. મારી સામે ડીડીઓને કીધું હતું કે આ તપાસ તમારા પંચાયત વિભાગની છે, તમે આની તપાસ કરો કે આ ગાડી આવું ચાલી રહ્યું છે. પરંતુ એમાં શું થયું એ હું જાણતો નથી, ડીડીઓ શ્રીએ કેટલી તપાસ કરી. પરંતુ આજ રોજ મને માહિતી મળતા હું સ્થળ ઉપર પહોંચ્યો. સ્થળ ઉપર પહોંચ્યા પછી તપાસ્યું. મને તો શંકા જ હતી માત્ર, હું એવું માનતો નહોતો કે આવું હોઈ શકે કંઈક. પરંતુ હજુ સુધી પણ મને શંકા છે અને હું આ શંકાના દોરો પર જ કહું છું, ત્યાં હું ખોટો પણ હોઈ શકું, પણ અધિકારીઓ પર એટલો વિશ્વાસ મૂકું છું. પરંતુ અહીંયા અધિકારી જતા બેઠેલા એટલે કેવી રીતના તપાસ થશે એવું જાણતો નથી. પરંતુ અમુક કર્મચારીઓ આ પ્રકારની વર્તણૂક કરતા હોય તો એને ખુલ્લાનું ઉજાગર કરવાની ફરજ અમારી આવે છે. એવા સંજોગોની અંદર આજે તપાસ કરતા સ્થળ ઉપર પહોંચ્યો, મને 2 એમબી બુક મળી, થોડા પેપરો મળ્યા, એક તિજોરીની અંદર 6 થી 7 એમબી બુક કોરી મળી, બીજા ખાના અધિકારીના આવતા પછી મેં ખોલ્યા, જોયું તો અંદર 2 થી 3 ખાનાઓની અંદર ઓછામાં ઓછા 50થી 60 સિક્કાઓ પડ્યા હશે, અલગ અલગ તાલુકાના એન્જિનિયરના સિક્કાઓ પડેલા. એટલે મને એમ લાગ્યું કે હવે તો એવો વિશ્વાસ સાથે કદાચ હું કહી શકું છું કે આ કદાચ બોગસ જ અહીંયા હોય. અહીંયા એક કોમ્પ્યુટર પણ છે, જો એ કોમ્પ્યુટરને પરફેક્ટથી તપાસ કરવામાં આવે અને જે પ્રિન્ટરો છે, પ્રિન્ટરોમાં કેટલી પ્રિન્ટ કેવા પ્રકારની નીકળી એ ફોરેન્સિકમાં એની તપાસ કરીને શું કરવામાં આવ્યું છે, આ દાખલો બેસાડવા માટેની જરૂર છે. અને જે પ્રકારે મેં આ જોયું છે ત્યાંથી મને પણ પોતાને દુઃખ થયું છે કે મારા જિલ્લાની અંદર આ પ્રકારની વાત હોય. સ્થળ ઉપર ક્યાંય કામ થયા નથી. છેલ્લા 3 વર્ષના કામો તપાસવામાં આવે તો 70% કામો સ્થળ ઉપર થયા નથી. એકના એક કામના બીજી વખત બિલ મૂકવામાં આવ્યા છે. આની પહેલા મનરેગાની અંદરથી, સોરી, મનરેગા નહીં પરંતુ ભૂસ્તર ખાતાની ગ્રાન્ટની મેં તકેદારી આયોગમાં ફરિયાદ કરી, બંને જગ્યાએ મેં ફરિયાદ કરી છે. જે રીતે આરો પ્લાન્ટ કે આ બીજી વાતો કરવું એ તમામ પ્રકારની મેં પહેલા પણ પ્રેસ કોન્ફરન્સ કરી છે અને હજુ સુધી વરસ થયું પણ મને એની અંદર જવાબ મળ્યો નથી. ક્યાંક અધિકારી તપાસ કરવા આવે, જિલ્લાનો જ અધિકારી તપાસમાં જાય, એ મારા માટે દુઃખની વાત છે. પરંતુ ફરીથી કહું છું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર પારદર્શકતાથી કામ કરી રહી છે, માન્ય મુખ્યમંત્રી પારદર્શકતાથી કામ કરી રહ્યા છે, સિંચાઈ મંત્રી પારદર્શકતાથી કામ કરી રહ્યા છે. પરંતુ ક્યાંક એક બે અધિકારી પોતાના ઘર માટે અથવા પોતાની મહત્વાકાંક્ષાઓ પૂરી કરવા માટે આ પ્રકારનું જે વર્તન કર્યું છે અને વર્તણૂક કરી છે એ કદાચ શંકાના દાયરામાં છે. અને આની પર જો તપાસ કરવા આવે તો મને પોતાને એવો વિશ્વાસ છે કે આ ખરેખર અહીંયાથી કેટલાય રૂપિયાની હેરાફેરી થઈ હોય એવું મને સ્પષ્ટ દેખાય છે, કારણ કે બિલો પણ અહીંયા પૂરા મળ્યા છે. એક અફવા કે બુમરાઓ કોકના બધી વાતો મળતી હતી કે આની પહેલા એક કર્મચારી ડીઈ તરીકે નિયુક્ત થયો હતો, પરંતુ પૂર્વ કર્મચારીના કયામાં નતો એટલે એને તરત જ બદલી નાખવામાં આવ્યો. એક સિંચાઈ અધિકારીની બદલી કરીને ફટ લઈને બીજા જિલ્લામાં નાખવામાં આવ્યો અને પછી આ એમનો કયાગરા ડીઈ તરીકેની ચાર્જ આપવામાં આવ્યો, એવું હું પોતે અંગત રીતે માનું છું. આ કદાચ ખોટું પણ હોઈ શકે. તપાસ કરવામાં આવે તો ચોક્કસથી આની પાછળ 1000% ગોલમાલ થયું હોય એવું મને પોતાને લાગે છે. કદાચ પરફેક્ટ તપાસ આવે તો એક દાખલો બેસે, તમામ અધિકારી આની અંદર જેની સંડોવણી હોય એ તમામને તાત્કાલિક ધોરણ ઉપર સસ્પેન્ડ કરવામાં આવે તો જ દાખલો બેસશે. આ જે રીતે તળાવોની ખોદવાની પ્રવૃત્તિઓ ચાલે છે, ક્યાંક હમણાં જ મને બે ચાર જણા એવી ફરિયાદો કરતા હતા કે ભાઈ તળાવો સાહેબ વરસાદ આવે એટલે બિલ મુકાય છે, આ પ્રકારનું કર્મચારીઓ કરે છે. આ જે પ્રકારની વાત છે એમાં ક્યાંક સરકાર ઉપર છાંટા ઉડે છે, પરંતુ મેં પહેલા પણ કીધું છે, કલેક્ટર હોય કે એસપી હોય હંમેશા પોઝિટિવ રહ્યા છે અને માન્ય મુખ્યમંત્રીશ્રીએ તમામ વાતોને સાંભળીને.